surat શહેરમાં શિક્ષણ ક્ષેત્રમાં ઉઠામણું થવાનો વિચિત્ર કિસ્સો સામે આવ્યો. dindoliના અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનનું ઉઠામણું, શિક્ષકોનો પગાર પર ચાઉ કર્યો. સુરતના dindoliમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલકના 20 વિદ્યાર્થીઓની ફીના રૂપિયા 94,600 રૂપિયા લઈ શટર પાડી દેતા વાલીઓએ હોબાળો મચાવ્યો. ક્લાસીસમાં નોકરી કરતા ત્રણ શિક્ષકોના પર રૂપિયા 1,10,000 રૂપિયા નહીં ચૂકવવામાં આવ્યાનું બહાર આવતા વાલીઓ અને શિક્ષકોએ સંચાલકો વિરુદ્ધ dindoli police મથકે ફરિયાદ નોંધાવી. પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે dindoli મરીબા રેસિડેન્સીમાં રહેતા અંબેલાલ રામદોડ પાલ ગોડાદરામાં ઓટો ગેરેજ ચલાવે છે. તેમના 7 અને ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા બે સંતાનોને સારું ટ્યુશન મળે તે માટેની શોધ વચ્ચે પરિચિત વ્યક્તિએ તેમને dindoliના અરિહંત પ્લાઝામાં આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનમાં લઈ ગયા હતા. અહીં ક્લાસીસના સંચાલક પ્રદીપ માધવસિંહ ઉપાધ્યાય, રહેવાસી અડાજણને મળ્યા હતા. પોતાનું ક્લાસીસ ઉમદા કક્ષાનું હોવાનું જણાવી બંને બાળકોની વાર્ષિક ફી રૂપિયા 12,400 ભરવાનું કહેતા આ ગેરેજ સંચાલકે તાત્કાલિક ભરી દીધા હતા. 14મી ઓક્ટોબરે બાળકોને ટ્યુશન મોકલ્યા 25મા દિવસે ક્લાસીસ બંધ થઈ ગયાનું જાણવા મળતા અંબેલાલ ગોડ ક્લાસીસ પર પહોંચ્યા. અહીં તેમણે બીજા 18 વાલીઓને મળી આવ્યા હતા, જેમના બાળકો પાસેથી ફી પેટે ઉઘરાણી કરી સંચાલકે શટર પાડી દીધું હતું. 20 વિદ્યાર્થીઓ સાથે 94,600 રૂપિયાની છેતરપિંડી થઈ વાલીઓ ત્યાં નોકરીઓ કરતા શિક્ષકો સાથે સંઘર્ષ કરી રહ્યા હતા, ત્યારે શિક્ષકો પર ભોગ બન્યાનું જાણવા મળ્યું. અહીં નોકરી કરતા ત્રણ શિક્ષકોનો રૂપિયા 1,10,000નો પગાર સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે આપ્યો નહીં હોવાનું શિક્ષકો દ્વારા પહેલેથી dindoli પોલીસને અરજી કરાઈ હતી. વાલીઓ પણ શિક્ષકો સાથે જોડાઈ ગયા અને સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.